પાટણ જિલ્લાના ચાણસ્મા તાલુકાના બ્રાહ્મણવાડા ગામ નજીક રિક્ષા અને કાર વચ્ચે ગંભીર અકસ્માત સર્જાયો હતો. આ દુર્ઘટનામાં એક બાળક સહિત બે વ્યક્તિના મૃત્યુ થયા હતા, જ્યારે એક ગર્ભસ્થ શિશુ પણ મૃત્યુ પામ્યું હતું. દંપતી સહિત ત્રણ લોકોને ઈજા પહોંચતા સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા છે. પ્રાપ્ત માહિતી અનુસાર, ચાણસ્મા તાલુકાના છમીસા ગામના અજીતજી ઠાકોર, તેમની પત્ની અને પાંચ વર્ષનો પુત્ર તેમજ હિંમતજી ઠાકોર અને તેમની પત્ની રિક્ષામાં ચાણસ્મા તરફ જઈ રહ્યા હતા. આ દરમિયાન રિક્ષા ચાલકે તેના કુટુંબી ભાઈને પણ સાથે લીધો હતો. આમ રિક્ષામાં સાત લોકો સવાર હતા. બ્રાહ્મણવાડા નજીક પહોંચતા જ સામેથી આવતી કાર સાથે રિક્ષા અથડાઈ હતી. આ અકસ્માતમાં રિક્ષા ચાલકના કુટુંબી ભાઈ રમેશ સોલંકીનું ઘટના સ્થળે જ મૃત્યુ થયું હતું, જ્યારે અન્ય લોકોને ઈજા પહોંચતા ધારપુર હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા. ધારપુરથી અજીતજી ઠાકોર અને તેમના પુત્રને વધુ સારવાર માટે અમદાવાદ લઈ જવામાં આવી રહ્યા હતા, ત્યારે રસ્તામાં પુત્રનું પણ મૃત્યુ થયું હતું. અજીતજી ઠાકોરની પત્ની આઠ માસની ગર્ભવતી હોવાથી ગર્ભમાં રહેલા બાળકનું પણ મોત થયું હતું. પત્નીનો જીવ બચાવવા માટે ઓપરેશન કરીને મૃત બાળકને બહાર કાઢવામાં આવ્યું હતું. રિક્ષા ચાલકને પગમાં ફ્રેક્ચર થતાં તેને ખાનગી હોસ્પિટલમાં દાખલ કરાયા છે, જ્યારે અજીતજી ઠાકોર હાલમાં અમદાવાદ ખાતે સારવાર હેઠળ હોવાનું પરિવારજનો પાસેથી જાણવા મળ્યું છે. રિક્ષામાં સવાર અન્ય દંપતીને સામાન્ય ઈજાઓ પહોંચી હોવાનું જાણવા મળ્યું છે. આ ઘટના અંગે ચાણસ્મા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.